હું તમારા માટે ધમાકેદાર કલેક્શન લાવી છું છે કે રહેવાનું છે કિડ્સ વેરનું કલેક્શન. આના અંદર તમને હાફ સ્લીવ્સ અને ફૂલ સ્લીવ્સની ટી શર્ટ મળી જશે, બેબી ટાવલ મળી જશે, કેપ મળી જશે અને ફૂલ પેન્ટ નહીં તો હાફ પેન્ટ મળી જશે. આવા ટાઈપનું ગિફ્ટ હેમ્પર ખૂબ જ વધારે સેલિંગ થતા હોય છે અને અંદર ટાવલ મળશે, ખૂબ જ સરસ એક નાની સિકોમ મળશે નાના નાના બાળકોની અને શોપ મળી જશે, ટી શર્ટ મળી જશે, શોર્ટ બોટમ મળી જશે, ટુવાલ મળી જશે. આવા ટાઈપના આ ગિફ્ટ હેમ્પર રહેવાના છે. અજમેરા ફેશનના અંદર માત્ર 58 રૂપિયાથી તમને કિડ્સ વેરના કલેક્શન મળવાનું સ્ટાર્ટ થઈ જશે. હેલો ફ્રેન્ડ્સ, તમારા સૌને એકવાર ફરીથી હાર્દિક સ્વાગત છે તમારા પોતાના અજમેરા ફેશનના યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, હું તમારા માટે ધમાકેદાર કલેક્શન લાવી છું છે કે રહેવાનું છે કિડ્સ વેરનું કલેક્શન, જ્યાં તમે જોઈ શકો છો હું તમારા માટે સ્પેશિયલ ગિફ્ટ હેમ્પર લાવી છું. જોઈ શકો છો, આવા ટાઈપના ગિફ્ટ હેમ્પર મળી જશે આપણા ત્યાં. ખૂબ જ સરસ ગિફ્ટ હેમ્પરના અંદર તમે જોઈ શકો છો આવા ટાઈપના ઝીરો સાઇઝના કપડાં છે, જે આપણે ન્યૂ બોર્ન બેબી હોય ને એ લોકો આપતા હોય છે. લેનદેનના અંદર જ્યારે બચ્ચા જન્મતા હોય છે ત્યારે આવા ટાઈપના ગિફ્ટ આપતા હોય છે ને તે ટાઈપના રહેશે. આના અંદર તમને હાફ સ્લીવ્સ અને ફૂલ સ્લીવ્સની ટી શર્ટ મળી જશે, બેબી ટાવલ મળી જશે, કેપ મળી જશે અને ફૂલ પેન્ટ નહીં તો હાફ પેન્ટ મળી જશે. આવા ટાઈપનું ગિફ્ટ હેમ્પર ખૂબ જ વધારે સેલિંગ થતા હોય છે, એટલા માટે તમને આવા ટાઈપના ગિફ્ટ હેમ્પર રાખવા જોઈએ. ઇવન આપણા પાસે પેકેજિંગ પણ અલગ અલગ મળી જશે, કલેક્શન પણ અલગ અલગ મળી જશે. જોઈ શકો છો આવા ટાઈપના આપણે ષટકોણ કહી શકીએ આને. શેપ મને નથી ખબર, તમને ખબર હોય તો મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. તો આવા ટાઈપના ષટકોણ શેપના અંદર પણ તમને મળી જશે. તમે જોઈ શકો છો આના અંદર ટાવલ મળશે, ખૂબ જ સરસ એક નાની સિકોમ મળશે નાના નાના બાળકોની અને શોપ મળી જશે, ટી શર્ટ મળી જશે, શોર્ટ બોટમ મળી જશે, ટુવાલ મળી જશે. આવા ટાઈપના આ ગિફ્ટ હેમ્પર રહેવાના છે. તો ગિફ્ટ હેમ્પર તમને રાખવા જ જોઈએ જો તમને કિડ્સ વેરની શોપ કરવી હોય તો. હવે નાના બાળકો ખૂબ જ વધારે જલ્દી મોટા થઈ જતા હોય છે અને ઇવન નાના બાળકોને અટ્રેક્ટ કરીને, હવે શોપની વાત કરું તો નાના બાળકોને અટ્રેક્ટ કરે તેવા તમે ઇન્ટિરિયર મૂકી શકો છો તમારી શોપના બહાર, કે કંઈ એમ મોડેલ મૂકી શકો છો. જેમ કે આપણા જે અત્યારે તમે જોઈ શકો છો કે કાઉન્ટર ઉપર તમને બે ડમી દેખાઈ જશે. આવા ટાઈપના ટોયસ પણ મૂકી શકો છો બચ્ચાઓને અટ્રેક્ટ કરવા માટે. તમે જોઈ શકો છો આપણા ત્યાં ન્યૂ બોર્ન બેબી થી લઈને 13 વર્ષના બાળકોના કપડાં મળી જશે. ઇવન આપણા પાસે ગર્લ્સ અને બોયઝના કલેક્શન બંને મળી જશે. મિત્રો, જોઈ શકો છો આટલા સરસ સરસ ક્યુટ ક્યુટ કોન્સેપ્ટ મળી જશે. ત્યાં તમે જોઈ શકો છો પ્રિન્ટેડ ટી શર્ટ મળી જશે અને ફેબ્રિકની વાત કરું તો પ્રીમિયમ ફેબ્રિક પર રહેવાનું છે, કોટન ફેબ્રિક રહેશે અને આપણે હોજરી ફેબ્રિકના અંદર ડીલ કરતા હોઈએ છીએ ન્યૂ બોર્ન બેબી માટે. તમે જોઈ શકો છો આવા ટાઈપના તમને એટલા સરસ સરસ કલેક્શન મળી જશે અને સ્પેશિયલી જે છે ને બાળકોના કપડાના અંદર તમને લાઇટ કલર વધારે જોવા મળી જશે, કારણ કે તમે જેટલા બ્રાઇટ કલર મૂકો ને તેટલી વધારે આંખોને ઠંડક આપતું હોય છે. એટલા માટે બ્રાઇટ કલર સમર સિઝનના અંદર ખૂબ જ વધારે સેલિંગ થતા હોય છે. જો તમને કિડ્સ વેરનું જે કલેક્શન સેલ કરવું હોય કે કિડ્સ વેરનો બિઝનેસ કરવો હોય તો તમે આવા ટાઈપના કલેક્શન મૂકી શકો છો. અજમેરા ફેશનના અંદર માત્ર 58 રૂપિયાથી તમને કિડ્સ વેરના કલેક્શન મળવાનું સ્ટાર્ટ થઈ જશે. હા મિત્રો, સાચું કહું છું, માત્ર 58 રૂપિયાથી કિડ્સ વેરના કલેક્શન મળવાનું સ્ટાર્ટ થઈ જશે. તમે જોઈ શકો છો, આવા ટાઈપના ખૂબ જ સરસ આપણે બાબા સૂટ કહી શકીએ તેવા ટાઈપના તમે બાબા સૂટ પણ મળી જશે અને ઇઝી ટુ વેર છે. તમે જોઈ શકો છો, અહીંયા નીચેની સાઈડ બટન્સ આપ્યા છે, તેને ઓપન કરીને વેર કરી શકે છે અને ખૂબ જ સરસ આપણે એકદમ ફેન્સી કલેક્શન છે. આપણે કશે બહાર જવાનું હોય તો આપણે તો આપણું ધ્યાન મૂકીશું, પણ બાળકોનું પણ મૂકીશું ને, એટલા માટે આવા ટાઈપના ફેન્સી કલેક્શન તમે રાખી શકો છો. ઇઝીલી સેલ થશે અને જે નાના બાળકોના કપડાં છે ને તેના અંદર તમે વધુથી વધુ માર્જિન મૂકીને સેલ કરી શકો છો. આ આપણને બધાને જ ખબર છે કે મોટા લોકોના કપડાં જેટલા મોંઘા નથી મળતા તેટલા નાના બાળકોના કપડાં મોંઘા મળતા હોય છે મિત્રો. એટલે આ પ્રોપરલી ક્લોથ્સના અંદર તમે સારું એવું માર્જિન મૂકીને સેલ કરી શકો છો. ઘરેથી બિઝનેસ કરવો હોય કે પછી તમને શોપથી બિઝનેસ કરવો હોય, તમે આવા ટાઈપના કલેક્શન લઈ જઈને સારો એવો બિઝનેસ કરી શકો છો. આપણે ત્યાં હું તમને ગર્લ્સના કલેક્શન બતાવી દઉં. ગર્લ્સના કલેક્શન પણ છે. હું તમને બેબી બોયના કલેક્શન બતાવ્યા, હવે હું તમને બેબી ગર્લના કલેક્શન બતાવું છું. ખૂબ જ ફેન્સી ફેન્સી આર્ટિકલ્સ મળી જશે. આપણા ત્યાં રિટેલર્સ પણ જોડાઈ શકે છે. માત્ર 25થી 30 હજારના અંદર તમે પોતાનો નવો બિઝનેસ સ્ટાર્ટ કરી શકો છો. જોઈ શકો છો કેટલા સરસ સરસ એકદમ ઇમ્પોર્ટન્ટ ફેબ્રિકના અંદર તમને આવા ટાઈપના kids wear મળી જશે મિત્રો. આવા ટાઈપના kids wear ખૂબ જ વધારે સેલ થતા હોય છે. તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ સરસ ક્યુટ ક્યુટ ફ્રોક પણ મળી જશે આપણા ત્યાં. આટલા સરસ સરસ આપણા ત્યાં કોન્સેપ્ટ છે, તો તમે રાહ શાની જુઓ છો? જો કિડ્સ વેરનો બિઝનેસ કરવો હોય ને તો એકવાર અજમેરા ફેશન જરૂરથી પધારજો. તમને સારું એવું ફેન્સી કલેક્શન મળી જશે આપણા ત્યાં કિડ્સ વેરના અંદર. તો રાહ શાની જુઓ છો? સ્ક્રીન પર નંબર છે, તેના પર કોલ કરીને તમને તમામ ઇન્ફોર્મેશન ત્યાંથી પ્રાપ્ત કરી શકો છો અને 25થી 30 હજારના અંદર પોતાનો નવો બિઝનેસ પણ સ્ટાર્ટ કરી શકો છો મિત્રો. માત્ર આટલી નાની કેપિટલ સાથે તમે પોતાનો બિઝનેસ સ્ટાર્ટ કરી શકો છો. ઘરેથી કરવો હોય કે પછી શોપથી કરવો હોય, શહેરથી કરવો હોય કે પછી ગામડેથી કરવો હોય, તમામ લોકો આપણા સાથે જોડાઈ શકે છે. તો રાહ શાની જોવો છો? સ્ક્રીન પર નંબર તો આવી ગયો છે. વિઝિટ માટે એડ્રેસ એ જ રહેવાનો છે આપણો, Surana 101, Ground Floor પર અજમેરા ફેશન છે. Sahara Darwaja પર છે. Surat રેલવે સ્ટેશનથી માત્ર 1 કિલોમીટરના અંતરે છે મિત્રો. અને તમને સિક્સ ફ્લોર પર આવા 29+ કાઉન્ટર્સ જોવા મળી જશે, જ્યાં તમને 1000+ ઓફ વેરાયટીઝ આપવાની ગેરંટી કરે છે અજમેરા ફેશન. જ્યાં તમને ladies wear, men's wear, kids વેરના અંદર 1000+ વેરાયટીઝ મળી જશે, એ પણ એક જ જગ્યાએ. તો રાહ શાની જુઓ છો? એડ્રેસ આવી ગયો છે, નંબર આવી ગયો છે, કોલ કરો, વિઝિટ કરો અને સારું એવું કલેક્શન લઈને જાઓ. વિડીયો કોલની પણ સુવિધા ઉપલબ્ધ છે, પિકઅપ ડ્રોપની પણ સુવિધા ઉપલબ્ધ છે અને હા, ઓનલાઈન શોપિંગની પણ સુવિધા ઉપલબ્ધ છે. જ્યાં સુધી પ્રોડક્ટ તમારા પાસે પહોંચી નહીં ત્યાં સુધીની બધી જવાબદારી અજમેરા ફેશનની રહેવાની છે. અને હા, સેટ ટુ સેટ પણ ચોઈસ વસ્તુઓ જ પરચેસ કરવી પડશે. આપણે સિંગલ પીસમાં ડીલ નથી કરતા. અને નાની ઇન્વેસ્ટમેન્ટથી કરવું હોય તો પણ કરી શકો છો અને મોટી ઇન્વેસ્ટમેન્ટથી કરવું હોય તો આપણે ફ્રેન્ચાઇઝી પણ આપીએ છીએ, જેના અંદર તમને ટર્ન મોડ્યુલ મળી જશે. અને વધારે ઇન્ફોર્મેશન જોઈતી હોય ફ્રેન્ચાઇઝી માટે તો સ્ક્રીન પર નંબર છે, તેના પર કોલ કરીને તમામ ઇન્ફોર્મેશન ત્યાંથી પ્રાપ્ત કરી શકો છો. તો બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. હું તમને મળીશ નવા વિડીયોના અંદર આવા કંઈ ધમાકેદાર નવા કલેક્શન સાથે. ત્યાર સુધી શું કરવાનું છે? આપણી ચેનલને લાઈક કરવી છે, શેર કરવી છે, સબસ્ક્રાઇબ કરવાનું છે. બેલ આઇકોન દેખાય છે ને, એને પ્રેસ પણ કરી દેજો. ધન્યવાદ, જય શ્રી કૃષ્ણ.